અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ એચડીએફસીના એટીએમમાં સિક્યુરિટી ગાર્ડ સાથે અજાણ્યા ઇસમો દ્વારા છેતરપિંડીની ઘટના સામે આવી હતી. બનાવને પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, રામ ભરોસે લલ્લન કુશવાહા, રહેવાસી 474, મીરાનગર, અંકલેશ્વર, એશિયન પેન્ટ ચોકડી નજીક આવેલ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે. જેઓ ગત તારીખ 11ના રોજ એશિયન પેન્ટ ચોકડી ખાતે આવેલ એચડીએફસી બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા. તેઓએ તેમના એકાઉન્ટમાંથી એટીએમ દ્વારા 10,000 રૂપિયા ઉપાડ્યા હતા. પૈસા ઉપાડી પરત જતી વખતે તેમની પાછળ ઉભેલ એક અજાણ્યા ઇસમે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ થયેલ બતાવી રહ્યું છે તેમ કહી વાતોમાં ભેળવી ફરિયાદીની નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી લીધો હતો. ત્યારબાદ 12/1/2023ના રોજ તેઓ નોકરી પરથી છૂટી પોતાનો મોબાઈલ ચેક કરતા અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા તેઓના એકાઉન્ટમાંથી 1,08,000 ડેબિટ થયા હોવાનો મેસેજ જોતા તેઓ પોતાનો એટીએમ કાર્ડ ચેક કર્યો હતો, જે એટીએમ કાર્ડ બીજાના નામનું હોય, જેથી એમને ખ્યાલ આવેલ કે તેઓ સાથે છેતરપિંડી થઈ છે. જેને લઈ તેઓ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અજાણ્યા ઇસમ વિરુદ્ધ નજર ચુકાવી એટીએમ કાર્ડ બદલી લઈ છેતરપિંડી કરી 1,08,000નો ચૂનો ચોપડનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે પણ આ છેતરપિંડી કરનાર ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
राम भरोस कुशवाहा।
क्या हुआ?
मैं एटीएम में पैसा निकालने गया था, 10,000 निकाला। अगल बगल तीन चार लोग खड़े थे और मैं निकाल के जो किया तो बोला, कार्ड तेरा गलत है, कैसे खुला है, इधर उधर कर। उसमें मेरा कार्ड बदल के लेके भाग गया, सब पैसे निकाल लिया।
कितना पैसा है?
उसमें 1,08,000 निकाल लिया वो।
पुलिस को जान
अब जानकारी दिया, सब एफआईआर किया है, कोशिश जारी है।